નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે સૌથી અગત્યના ગુડ ન્યૂઝ વિશે. તો મિત્રો, 2006 પછી નિવૃત્ત પામેલા પેન્શનરો માટે આજરોજ તારીખથી સૌથી મોટા સારા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, શું છે 2006 પછી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે ખાસ સમાચાર, તેની તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક પણ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ટૂંકમાં જાણીશું કે કયા મુદ્દા પર વિગતવાર વાત કરવાની છે. તેમાં ટૂંકમાં જાણીએ તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં 18%ના નવા વધારા વિશે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે આઠમા પગાર પંચથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓને કેટલો ફાયદો થશે તેના વિશે પણ આપણે જાણીશું. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે પેન્શનરોને જે મફત સુવિધાઓ મળે છે તેના વિશે પણ જાણીશું. ત્યારબાદ મિત્રો, જે પેન્શનરો ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા છે તેમના મોંઘવારી ભથ્થા અને તેમને મળતા અન્ય લાભોની પણ વિગતવાર વાત કરવાની છે મિત્રો. ત્યારબાદ મિત્રો, તમને જણાવી દઈશું કે જે નવા ભથ્થાઓ જાહેર થયા છે તેના વિશે મિત્રો. અને અંતમાં આપણે જાણીશું કે પેન્શનરોના પીપીઓ નંબર માટે જે નવા આદેશ જાહેર કરવામાં આવ્યા છે તેના વિશે. ત્યારબાદ મિત્રો, 18 મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈ જે નવા સમાચાર સામે આવ્યા છે તેના વિશે. અને છેલ્લે આપણે એ પણ જાણી લઈશું કે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને જે 10 વર્ષ બાદ જે નવા લાભ મળ્યા છે તેના વિશે પણ વાત કરીશું. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો મિત્રો, સૌથી પહેલાં આપણે પેન્શનધારકોની વાત કરીએ તો મિત્રો, પેન્શન યોજના 2025. તો મિત્રો, સરકારે વર્ષ 2025 માટે પેન્શન યોજનાઓમાં મહત્વપૂર્ણ સુધારાઓ કર્યા છે, જે હેઠળ વૃદ્ધો, વિધવાઓ અને અપંગ નાગરિકો હવે નવી વધેલી પેન્શન રકમ મેળવી શકશે મિત્રો.
આ પગલું ફુગાવા અને જીવન નિર્વાહના વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે, જે સમાજના નબળા વર્ગો માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. આ નવી સિસ્ટમ હેઠળ પાત્રતા, ચૂકવણી અને ચકાસણીના નિયમોમાં પણ સુધારો કરવામાં આવ્યો છે મિત્રો, જેના કારણે વધુ પારદર્શિતા અને ગતિ પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વૃદ્ધાવસ્થામાં પેન્શન યોજના 2025 શું છે? તો મિત્રો, નવી રકમ અને નિયમો. વૃદ્ધાશ્રમ પેન્શન યોજના 2025 હેઠળ વરિષ્ઠ નાગરિકોને હવે પહેલાં કરતાં વધુ પેન્શન રકમ આપવામાં આવશે, જેનાથી તેમના દૈનિક ખર્ચાઓ પૂરા કરવામાં સરળતા રહેશે મિત્રો. તો મિત્રો, તેમાં જોઈએ તો વધેલી રકમ. 60 વર્ષથી વધુ ઉંમરના લોકો હવે દર મહિને રૂપિયા 1500 સુધી મેળવવા માટે પાત્ર છે, જે પહેલાં 1000 હતું. વધારાની સહાયમાં વાત કરીએ તો રાજ્ય સરકારો પણ તેમના પ્રદેશની આર્થિક સ્થિતિના આધારે વધારાની સહાય પૂરી પાડી શકે છે. ત્યાર મિત્રો, પાત્રતા. અરજદાર ગરીબી રેખા બીપીએલ નીચે જીવતો હોવો જોઈએ અને અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ લેતો ન હોવો જોઈએ મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો વિધવા પેન્શન યોજના 2025 પર મહત્વપૂર્ણ અપડેટ. વિધવા મહિલાઓ માટે પેન્શન યોજનાઓમાં પણ એક મોટો સુધારો કરવામાં આવ્યો છે, જે તેમને નાણાકીય સહાય પૂરી પાડે છે. નવી રકમ. 18 વર્ષથી વધુ ઉંમરની વિધવા મહિલાઓને હવે માસિક રૂપિયા 1200થી 1500 સુધીનું ભથ્થું મળશે. અગાઉ આ મર્યાદા રૂપિયા 1000 સુધીની હતી. ત્યારબાદ મિત્રો, પારદર્શિતા ચૂકવણી. રકમ સીધી મહિલાના બેંક ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવશે, જે પ્રક્રિયામાં પારદર્શિતા સુનિશ્ચિત કરશે. ત્યારબાદ મિત્રો, અરજી. તો મિત્રો, અરજી પ્રક્રિયાને ડિજિટલાઇઝેશન કરવામાં આવી છે, જેથી ગ્રામીણ વિસ્તારોની મહિલાઓ પણ સરળતાથી અરજી કરી શકે મિત્રો.
અને મિત્રો, દિવ્યાંગ એટલે કે વિકલાંગ પેન્શન યોજનાઓમાં મોટો વધારો. દિવ્યાંગ નાગરિકોને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્યથી તેમની પેન્શન રકમમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તેમાં મિત્રો જાણીએ તો પેન્શન રકમ, દિવ્યાંગ નાગરિકો માટે માસિક પેન્શન રકમ હવે વધારીને રૂપિયા 1800 એટલે કે 1800 પ્રતિ માસ કરવામાં આવી છે. તેની પાત્રતાની વાત કરીએ તો આ યોજના એવા વ્યક્તિઓને લાભ આપશે જેમની અપંગતા 40% કે તેથી વધુ છે. સંભાળ સહાય. તો મિત્રો, આ યોજનામાં એક નવી જોગવાઈ ઉમેરવામાં પણ આવી છે, જે ગંભીર રીતે અપંગ વ્યક્તિઓની સંભાળ રાખનારા પરિવારના સભ્યોને પણ ખાસ સહાય રકમ આપવામાં આવશે મિત્રો. અને મિત્રો, અરજી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, અરજી પ્રક્રિયાને જરૂરી દસ્તાવેજો. પેન્શન યોજના 2025 એ અરજી પ્રક્રિયાને સરળ બનાવી છે અને ડિજિટલ ચકાસણી ફરજિયાત બનાવી છે, જેથી લાભો ફક્ત સાચા લાભાર્થીઓને જ મળી શકે મિત્રો. તો મિત્રો, અરજી કરવાની પ્રક્રિયા. અરજી ઓનલાઈન પોર્ટલ દ્વારા અથવા તો નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર કેન્દ્રો દ્વારા પણ કરી શકાય છે. ફરજિયાત દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, અપંગતા પ્રમાણપત્ર જો લાગુ હોય તો, પાસપોર્ટ સાઇઝના ફોટા મિત્રો. મિત્રો, ચકાસણી. બધાય લાભાર્થીઓ માટે ડેટા ચકાસણી ડિજિટલ રીતે હાથ ધરવામાં આવશે મિત્રો. અરજી મંજૂર થયા પછી પેન્શનની રકમ દર મહિને સીધી લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો. સરકારનું આ પગલું સમાજના નબળા અને જરૂરિયાતમંદ વર્ગોને આર્થિક સુરક્ષા પૂરી પાડવાની દિશામાં એક સકારાત્મક અને મહત્વપૂર્ણ પ્રયાસ છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓમાં જૂની પેન્શન યોજના પ્રત્યે ઉત્સાહ ફરી એકવાર આવ્યો છે. કર્મચારીઓ માને છે કે નિવૃત્તિ પછી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત થવી જોઈએ અને જૂની પેન્શન યોજના તેમને સ્થિર જીવનભર આવક પૂરી પાડે છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં ઘણા રાજ્યોમાં જૂની પેન્શન યોજનાની માંગ વધી છે, જેનાથી આશા જાગી છે કે આ યોજનાના અંગે, એટલે કે આ યોજના અંગે ટૂંક સમયમાં કોઈ મોટી જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, તેની તમામ વાત મિત્રો આપણે આમાં કરવાની છે. તેમાં જૂની પેન્શન યોજના અને આજના નવીનતમ અપડેટ સાથે સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ સરળ ભાષામાં સમજશું મિત્રો. તો મિત્રો, તેમાં જૂના પેન્શન ચર્ચા કેમ વધી રહી છે? તો મિત્રો, જૂની પેન્શન યોજના 2025 હાલમાં સમાચાર છે. તો મિત્રો, કારણ કે ઘણી રાજ્ય સરકારો તેને ફરીથી સ્થાપિત કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. કર્મચારી સંગઠનો દલીલ કરે છે કે નવી પેન્શન યોજના અસુનિશ્ચિત અને નિવૃત્ત રકમ પૂરી પાડે છે અને તે બજાર આધારિત છે. તેનાથી વિપરીત જૂની પેન્શન યોજના કર્મચારીઓ માટે આજીવન પેન્શન ગેરંટી આપે છે. આ જ કારણ છે કે લાખો કર્મચારીઓ જૂની પેન્શન સિસ્ટમને ફરીથી સ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે અને 2025માં તેને અમલીકરણની આશા વધી છે. જૂની અને નવી પેન્શન યોજના વચ્ચે શું છે તફાવત? તો મિત્રો, જૂની પેન્શન યોજના અને નવી પેન્શન યોજના વચ્ચે ઘણા મુખ્ય તફાવત છે. જૂની યોજના હેઠળ કર્મચારીઓને નિવૃત્તિ પછી નિશ્ચિત માસિક પેન્શન મળતું હતું. આ પેન્શન જીવનભર ચૂકવવામાં આવે છે અને તેમાં મોંઘવારી ભથ્થું ઉમેરવામાં પણ આવે છે મિત્રો. તેનાથી વિપરીત નવી પેન્શન યોજના હેઠળ પેન્શનની રકમ બજારના વધઘટ પર આધાર રાખે છે. આનાથી કર્મચારીઓ સુરક્ષિતનો અભાવ અનુભવે છે અને જૂની યોજના સ્થિર આવક આપે છે, જ્યારે નવી યોજના કોઈ નિશ્ચિત લાભ આપતી નથી મિત્રો. અને મિત્રો, જૂની પેન્શન યોજનાનો લાભ કોને મળશે? તો મિત્રો, જો જૂની પેન્શન યોજના 2025 લાગુ કરવામાં આવે તો તેનો સૌથી મોટો ફાયદો 2004 પહેલાં નિયુક્ત થયેલા કર્મચારીઓને થશે. જો કે કર્મચારી સંગઠનો માંગ કરી રહ્યા છે કે 2004 પછી નિયુક્ત થયેલા કર્મચારીઓ પણ આ વિકલ્પ પસંદ કરવામાં આવશે. કેટલાક રાજ્યોએ જૂની પેન્શન યોજના લાગુ કરી છે અને જેનાથી આશા જાગી છે કે અન્ય રાજ્યોમાં પણ અને કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં તેનું પાલન કરશે. ઓપીએસના અમલીકરણથી લાખો કર્મચારીઓ નિવૃત્તિ પછી પણ સુનિશ્ચિત અને સુરક્ષિત આવક મળશે મિત્રો.
અને મિત્રો, આજથી શક્ય ફેરફારોની વાત કરીએ તો કર્મચારી સંગઠનોનો દાવો છે કે જૂની પેન્શન યોજના અંગે નવી માર્ગદર્શિકા 2025માં જારી કરવામાં આવી શકે છે. આનાથી કર્મચારીઓને ઓપીએસ અને એનપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ મળી શકે છે. સરકાર પેન્શનના લાભોને પણ મજબૂત બનાવી શકે છે. કેટલાક મુખ્ય ફેરફારો પર પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. કર્મચારીઓ પાસે ઓપીએસ પસંદ કરવાનો વિકલ્પ હોઈ શકે છે. નિવૃત્તિના લાભોમાં વધારો થઈ શકે છે. ડીએ લિંકેડ પેન્શન સિસ્ટમ ફરીથી લાગુ થઈ શકે છે. ખાસ શ્રેણીના કર્મચારીઓને પ્રાથમિકતા પણ મળી શકે છે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણીએ તો આઠમા પગાર પંચના વરિષ્ઠ નાગરિક વધારા પેન્શન. નવી દિલ્હી, આગામી વર્ષથી એટલે કે જાન્યુઆરી 2026થી સરકારી કર્મચારીઓને ચૂકવવામાં આવતા મોંઘવારી ભથ્થામાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો આઠમા પગાર પંચનો અમલ જાન્યુઆરી 2027ની શરૂઆતમાં જ કરવામાં આવશે. આઠમા પગાર પંચ હેઠળ પગાર ભથ્થાઓની ગણતરી માટે એક સમિતિની રચના કરવામાં આવી છે, જેને 18 મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકારે કમિશનની રચના કરી છે અને આઠમા પગાર પંચ માટે ટીઓઆર જારી કર્યા છે. જોકે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને મજૂર ફેડરેશનના ટીઓઆરની શરતો એટલે કે શરતોની શરતોની ખુશી નથી. તેમણે માંગ કરી છે કે પેન્શનરો માટે મહત્વપૂર્ણ અને ફાયદાકારક મુદ્દાઓને નવા પગાર પંચમાં સમાવવામાં આવે મિત્રો.